ગુજરાતમાં વિકાસના અભાવે બની છે શરમજનક ઘટના. નર્મદા જિલ્લાના ઝરવાણી ગામે પ્રાથમિક સુવિધાના અભાવના કારણે સ્થાનિકોને ભારે હાલાકી પડી. ઝરવાણી ગામમાં લીંબાડા ફળિયામાં પ્રસૂતાને પીડા ઉપડતા જોડીમાં નાખી અને હોસ્પિટલ લઈ જવાઈ. મહિલાને જોડીમાં એકસો આઠ સુધી લઈ જતા એમ્બ્યુલન્સમાં ડિલિવરી થઈ ગઈ. ચોમાસાની આ સિઝનમાં પાણી ભરાઈ જતા સ્થાનિકો ખાડી પસાર કરવા માટે મજબૂર બન્યા અને જે આપ દ્રશ્યો જુઓ, રસ્તાના અભાવથી કોઈ ખાનગી વાહન કે એમ્બ્યુલન્સ પણ ગામ સુધી નથી પહોંચી શકતી.
બે કિલોમીટર સુધી અમે ચાલી ગયા. ભાંગરા ફળી એકસઠ મળી હતી. અમે આ ખાડીમાં રહીને અમે પાર કરી હતી અમે રાત્રે. તો આ ખાડીમાંથી પાર કરી હતી અમે. એકસઠ આવતા આવતા અમને થોડોક ટાઈમ લાગ્યો હતો, એટલે એકસો આઠ લેટ આવી હતી. તો ભાંગરા ફળિયા એકસો આઠ અમને મળી, તો રાત્રે ત્યાં સુધી, રાત્રે એકસો આઠ આવી ત્યાં સુધી અમે ત્યાં બેઠા હતા. એકસો આઠ આવીને પછી બેહાડીને પછી ધીર ખાડી, અમે ધીર ખાડી પુલ પર જઈને મહિલાએ પ્રસૂતિની પીડા ડિલિવરી ત્યાં થઈ ગઈ હતી.